હા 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 હા, આજ તો આપણો વટ પડા. લાલ્યા, તો નાહી ગયો લે પોળિયો. એ લાલ્યા,
ઓ બાપા,
ચો જતો?
સંડા જવા દેખાતું નહીં.
હા, તો પેલું ડબલું બાઈ મૂક. આ ઘર છે
આ લ્યો મૂક્યું.
અને આ છોકરી જોવા જવાનું હતું તે તૈયાર નહીં થવાનું?
આ તૈયાર તો શું?
આ તૈયાર છે તું? આ તારું દાઢું જો, આ તારા બાલ જો.
અરે બાપા, સૂર્યો જોઈ જોઈને થાક્યા હી આપડે.
આ તું થાચો, હું નહીં થાચો. તું ફટાફટ તૈયાર થાય ને દાઢું બાઢું કરાવી દે. જો, માથામાં બાલ નહીં એટલું તો દાઢું મોટું લાગે હ.
તે લાવો પૈસા, હું દાઢું ને એવું કરાવી આવું જઈ.
એટલે પૈસા એ મારા હાલવાના.
તમે બાપા બનો તો હાલવા તો પડે ને પૈસા.
એના કરતી તું ના હોત તો સારું હતું, તો મારા જફા ના થવું. અત્યારે ચોક જોવા જઈએ ને તો હું કઈ બધો ખબર હે કે આ છોકરો છે તો આ બાપ છે. લે, તું મારું ધોતી પે દેજે. લે લે,
ચાલશે, નહીં પહેરવું મારે. તમે હેડો, સૂર્ય જોવા જવાનું હોય તો.
તું તૈયાર હરખું આમ માથું બાથું ઓરાઈ દે. ઓમ મારે કરવાનું લે હું. હા,
એટલે બાપા, બાલ નહીં સારું હોય એમ કયો.
તું અમે હે ને ટોલ્યો ને ટોલ્યો જ રહેવાનું. તું ફટાફટ તું એ ના હોય ને બાટલો બદલે રસ્તા પાણી પીવા જાય, ગરમી છે. જાય
રસ્તામાં ઘણું મળી રહે પોણી બોણી. હેડો ને.
હાલે હેતા ફટાફટ હેત તું આમ.
આ માએ દર્પણ હારું નેનું પડે છે મોઢા પ્રમાણે. અમને થોડું મોટું હોય તો મોઢું એ દેખાય. અને નાના નાના દર્પણ લઈ લઈને હેડી આવે છે. મારી માને કીધું તું કે મોટું લેતી આવજે. ઠીક છે, મેપક ચો મેલો પેલો મેપક? હું કર દઉં મેપક. તે વાળી આજે મહેમાન આવે તે જોઈને જાય કે મને કેટલા મહેમાન જાય પણ જોતા જ નહીં મારા હોમું.
બસ આખો દાડો આ થેલો લઈને બેહી રહેવું છે. જોવા માટે આવે છે, પૈણવા નહીં આવતા.
પણ જોશે તાન તો પૈસે, એને થોડી પૈસે. લે પાણી પી લે, લે ઉધરસ આઈ.
મારે ચોય પીવું નહીં. આ ઘરમાં આટલું કોમ પડ્યું છે, મેં લુગડા ધોઈ મેલ્યા, પણ એમ થાય છે કે હું હુકવી દઉં. હા,
તારા તારા ત્રાસથી જ મારા પૈણી જવું છે, મારે નતું પૈણવું.
તે પૈણીન તો જવું પડે, બરાબર? પૈણીન તો જવું પડે પારકા ઘેર. તું નવાઈની એકલી નહીં.
ચમ ચમ એકલી નહીં, આખી દુનિયા પૈણી જાય હે.
તો તમારે જવાનું છે ને, જોવા આવા હોય તે તૈયાર થવા બેહી ગયા છો તમે હોય થેલો લઈ. એનો રોટ બાંધીને મેલ્યો છે, પણ એમ થાય છે કે રોટલી કરું ગરમ ગરમ. હા, ચમ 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 હું દેખાતી નહીં?
પણ કુના ઓલે રોટલી કરું?
ખાવાનું નહીં હોય તમે?
પણ મેં તો ખાઈ લીધું.
અચ્છા, તે ખાઈ લીધું એટલે માના નહીં ખાવાનું એમ? પારકા ઘેર જશો તો લાત મારી કાઢશે. મોડ્યા નાટક મોડ્યા.
અને ઇસ્કારા મોઢે છે લે તમે બે જણોએ.
આ નાટકડી છે, તમને ખબર છે ને? આટલું થોડુંક બોલો એમાં તો ભેખડો તાણવા બેહી જાય છે.
આ ઠેક પેલા બોર પર પાણી ભરવા જતો ને ઠેક મને એટલો સંભળાતું હતું.
આ તમને કહી દઉં છું, બહુ ઉપરાણું એનો લેશો નહીં, ફટાવશો નહીં ને પારકા ઘેર મોકલવાની છે ને જોવા આવે છે તાર મહેમાન.
હા, પણ રાગે બોલ કે રાગે બોલ, મારા કોણના પડદા ફાટી જશે. તો હું પેલો જતો રહે.
પડદો હોય તો ફાટા ને.
તાણું છે.
ના ના, આ ઈ તારની બસ પીપુડી તાર. પણ શાંતિ તો રાખો, એક દાવ શાંતિથી બે જણો રોકા.
પણ બાપુજી, કેટલા છોકરા આઈ આઈ જતા રહ્યા તોય કોઈ દાડો મને કોઈ ગમાડતા નહીં. અને માં
આ તારા શરીરના દખા પાડા જેવું શરીર કરીને મેલ્યું છે ને, બેઠા બેઠા એના દખા ગમાડતા નહીં.
તમે તો રૂપ સુંદરી હતો, તમે પાડા જેવો હતો કે
તાણા તોય ના લાયા બાપા.
હા તો હશે એના લાયક હશે.
આ તો તમને હું આઈ કારા બુલ્લા નકર તમને કૂતરો ભાઈ ના આવે, સમજ્યા?
આ તો હેડ હેડ તો હું રાખું છું, નકર તને કોઈ રાખાય નહીં.
તાણા
જવા દે હવે, તું કોમ કરવાનું કર. ના ના, હા
આ બાપ દીકરાને બેયને કાઢવા છે
બેહો બાપા બેહો.
હા, વાર પર
ઘરમાંથી, મારે બેયને કાઢવા છે. હા ખાવ તમે બે હારો.
બસ અમાર બેના પર.
હું તો કહું બાપા, ના તો મારી માને પરણાઈ દો, મને રહેવા દો કે.
ના ના, હવાર પર બે જણ બસ તાકત ના ચાલ રહ્યા. એટલે મહેમાન આવે છે કે રોધવાનું કરીએ, કોક ઘરમાં ના હોય તો લાવવાની વ્યવસ્થા કરીએ, તો આ તો બસ તાકત ના હોવા બેના.
લોટ ખાલી લોટ બોધીને મેલ્યો, લોટ હું કાચો ખવડાવશે? બોધીને મેલ્યો તે.
અને બેટા તારે તું એ તાર બે થોડું ટોપું કરાવતી હોય તો આ હમણાં મહેમાન આવીને ઊભો રહેશે પણ હાલ
પણ આટલું ટોપું કર શરીર ઉતરી જાય મારું.
ના ના હોય તો એના હારી તમે જજો કામ કરવા, ફટવી સતે, સમજ્યા?
તે આવશે દેજમાં મારા બાપા આવશી.
જીબડો તો આવડો મોટો છે લેવાનો તો. ના ના, શીખર આ મારા બાપાએ મને શું છે,
રોલર ફેરવ્યું તું એ મારા દાદાએ, જીભ ઉપર આમ રોલર ફેરવ્યું હતું ને એટલે આટલો થઈ ગયો.
મારે બહુ બોલે નહીં, હવે બહુ બોલાય નહીં, એ તારમાં કહેવાય પાછી નકર પાછી એ તો
મીચો ના પાડી બાપા, માં છે ને
અરે હતો એ બધું જવા દે. હવે પણ મહેમાન આવતો હશે એ ખાવા બાવાનું બનાવો પછી.
એકદમ ના ખવડાવી દેવાય.
એટલે પણ આપણે ખાવું નહીં પડે, તું ખાધી મને મારે નહીં ખાવાનું.
મેં તો ખાધું,
ઓહો
રોટલી કરવા ઊભી કરો
હાર આવે છે, શાંતિ રાખ, ઘોઘરા ના કાઢે.
કે ભૂખ્યા મરશો.
ચાલો
કરવી જ પડશે બાપા મારે રોટલી.
હોવા નકર પેલી જો ઘોઘરા બે જાય જોર કરે છે ન ગળા પાવા જવા દેવો. આ તારો લગ્ન થઈ જાય ને એ સીધ રાગે રાઈ રાતી ટૂંપો આલી દેવો એટલે પાર.
આ બહુ ફટાવવાનું છે ને, બંધ કરી દેજો, સમજ્યા? આ તમારા હિસાબે ફટી છે ને ઘરમાં કશું કામ નહીં કરતી. તમે તો કરતા નહીં, પણ એને તો શીખવાડવા દો. આજે હું નહીં શીખવાડું તો કોણ શીખવાડશે?
અહીં તારો બાપો જાય હે ખેતરમાં કોમ કરવા? ના ના, હવાર પડે તો હું જાઉં છું.
એ નહીં, ખેતરમાં કામ કરીને આવતો થું ને હવે કરે છે, બધા આદમીઓ કરે છે. ના હોય તો ઘરનું કરો.
ના ના, તું ઘેર કહેતો તો હું નવે કઈ નાખી છે, આટલું પાણી ભરી લેવાય ડબલું તારાથી.
હું તો કોઈ નવાઈ નહીં કરતી, પણ હું એને શીખવાડું છું. આજ પારકા ઘેર જવાનું છે, તમારી ને મારી બદનામી થશે.
કે
બુદ્ધિ પહોંચે છે કે માયન બાપે શું શીખવાડીને મોકલી?
પણ એ એવી રીતે ના સમજાવાય, એનું શાંતિથી પ્રેમથી સમજાવવી પડે.
હા,
એક વાર એ વાઘા પાડે કેમ ના સુધરી જાય, વાત કરો હતી.
તમારું પ્રેમથી અભરશે ને, સંભળાવજો બરાબર, સમજાવજો બરાબર. હું હવે કશું નહીં કહું, મહેમાન આવશે ને દેખાશે.
હારું ઉપડો તો શરીર કરી સહી ના જો ને.
તું છે ને લાલ્યા ઘોડા વેડા કરતો નહીં અને જેવી હોય એવી બોલ્યા કે ગમાડવાનું કરજે ને કે ભોડું રોબોટ જેવું કરી નાખે તારું.
સારું બાપા.
ઓહો, તારામ ને તારામ તો હું ગયરો થઈ ગયો પણ હજુ થી એકઈને ગમાડી નહીં.
પણ બાપા હેલો ગમાડી લે એમાં.
ઓહો, આમાં હરખી લીધા ગમાડ લેજે. અને આ બોયો બોયો હરખી કરી લે, તું મારી આબરૂ આમ કર કે
બાપા તમે શીખવાડો કે પણ
આમ હેઠ ફટાફટ.
મહેમાનનો ફોન આવ્યો, મહેમાન આવતા જ હશે. ખાટલા બાટલા પંથી દો એટલા. બેટા કૂતરું લાવજે.
એ આ લાઈએ.
હવે ખટકો રાખ, મહેમાન તો આવતા હશે.
આયા બાપા મહેમાન
આ રિક્ષા દેખાય છે, આ પીરો પોપટ દેખાણે જો. એ રિક્ષા મહેમાન.
આયા બાપા, મને શરમ આવે.
હા લાય તું ગોદરું લાય. તને આમ
કેમ બાપા આબાથી આબાદ ગોદરું જતું રે? હા, આ મારી માં એક ટૂંકા હાલના રાખ્યા. હા,
તાર માના કેવડો મોટો હાલ્લો લાવ તાન તો એને હાલ્લો ઉઠાય, એટલું મોટું શરીર વધારે છે ને એટલે ખટકો રાખ.
તે હું કરું બાપા, બેહું હવે?
તારા ઘરમાં બોલાવ એટલે તાર માં
ખબર નહીં છે પડી આવ ગુજામ.
મને આ એક મજાક કરી છે ને પાછી છોડી. બેહવા દે, મહેમાન આવે તો સીધા જ બેહાર. હા જો પાછી ગાડી એની એકડી છે. હે આવો, એ આવો, રોમ રોમ. શું તો જોઈ લે, માં તો જાય પાણી લાવવું પડશે પાછું.
તું છે ને ગમાલ લેજે, નખરો ના કરતો કોઈ પાહું.
સારું બાપા.
શું કીધું?
શું પાણી લેતા આવજે.
એ લાઈએ.
કેવું ચાલે છે? બસ શાંતિ છે ને?
બસ શાંતિ. તમારે કેવું ચાલે છે કયો?
હા બસ શાંતિ છે. જો ને તારે તો આ શું ગરીબ વાદળું આવે, ગરીબ તડકો આવે, શીખર ચોમાવું છે કે ઉનાળો છે એ જ ખબર પડતી નહીં.
બધું ભેગું. હા,
બધું ભેગું ચાલ્યા કરો, ચાલ્યા કરો.
હેડી જાય મતાન. ગરમી એ જબરજસ્ત પડે છે.
ગરમી તો આ શું વરસાદ પડ્યો ને એટલે થોડો ઉકળાટ મારે, એટલે ગરમી તો પડવાની કે.
હા, મારે જોવાનું થોડી ચિંતા વળી, ગરમીનો હોપ હોપ ચડતો હોય તો વહેલા જતા રહીએ.
કહું ચા બનાવું કે ઉકાળો લેતી આવું?
ચા બનાય કે ચા ચા બનાવ.
હા
હા
અમારે તો કોઈ ચિંતા જેવું નહીં. આ તો પેલા સોમભાઈ બતાવ્યું અને યોન બહાર જવાનું થયું વસિંતાનું, તે અમુક જી આવીએ.
ના ના વાંધો નહીં, ના ના વાંધો નહીં, સારું કરી હેડો. એવા કોમ હોય તો હોય ના આયા જો ને હવે છોરી છોકરાને ગમો તો આપણે કશું કહેવાય નહીં.
ના, એ તો બરોબર છે. હા, તે બોલાવો ભાઈ, જોઈ લઈએ.
કહું છું
કી વાર બાપા બોલાવો.
હા વાયરો તો આવશે લાગતો ને. ઉભા ઉભા હોટેલને બોલાવતા.
બાપા,
હા
છોકરો ચીયો આ બેમાંથી?
જોરથી બોલ કે હું સાંભળું છું ના સંભળાય એવું નહીં લાગતું મને.
છોકરો ચીયો હો આ બેમાંથી?
છોકરો
હા, આટલો કઈડો
તારે જવાનું બસ તું જા ના કોમ કર.
ના લેતા આવો, ચા આવજો.
છોકરો જો સા મેહોણા હવે હજુ આવ્યો નહીં. એટલે હા, એટલે થોડું ગાડીનું થોડું ગાડી રિપેરિંગ કરાવે છે, મેહોણા આવી ગયો.
કોમ જો
લે.
બસ બસ બસ, બાપો જ નહીં પીતા,
હું જ નહીં પીતો.
નહીં પીતા?
નહીં પીતા, દાઢે હોરી ગયેલી.
બંધ કરે.
ને એનો તો તારનો ચા બંધ કરે તો
એટલે કેટલી વાર?
દુઃખ તો લગી રે નહીં પડો. તમારી સોરી અમારી સોરી
જો ભાઈ, છોરી છોકરાને ગમો એટલે.
ફાઈનલ.
અને અમે છોરીને આટલું દુઃખ પડવા દીધું નહીં.
અમે દુઃખ તો નહીં પડવા દઈએ.
બસ, અમારે બીજું તો શું કહીએ કે બીજું બોલો.
હા
હરખી રહેજે હો, જે પૂછે ને હરખા જવાબ આપજે હો બેટા.
લાગે છે વાવાઝોડું આવી છે.
બાપા હું કહું યાર, મને તો છોડી નહીં ગમતી.
વાત કરી દે.
આ તો જાડી ભેજ જેવી હ,
એટલે તને તું તો તને હું હાપેન જેવો હું બોલ્યા આગળ બેસી જા.
આ તો હાથાની બચ્ચા જેવી લાગે હ.
અલ્યા અત્યારે એક મળતી નહીં. હા ખાકો હું લે હાથી બચ્ચો તું મને માર ખવડાય જપ.
માર તું મને તો ગમતી નહીં બાપા.
એ હજુ તો વાતે નહીં કરી ને.
હું તો નહીં, માર તો નહીં પસંદ જ નહીં મને તો. આ જાડી ભેજ જેવી મને વળગાડો તમે.
લે તું મારી આબરૂ કઢાય, તું ના ગમતું ને હેડ બોલ્યા.
કોને ક્યાં ભેંસ જેવી હે? કોને ક્યાં કાળિયા બોલે? તારા તો દોત એકલા જ દેખાયા.
આ તમે આ જેવું ખાઈ ખાઈને પાડા જેવું શરીર કરે મને તો.
તે મારા ઘેર થઈ, તારા ઘેર ખાવા આવી હજુ?
તારા બાપને શું હું ખવડાવ્યું આવું?
એ
એ
તમને નહીં, તમને નહીં, તું બોલ્યા આગળ હેડ આમ હેડ.
ઈવાને કોઈ ખવડાવી દઈ હજુ મને. આયા મોટા આવા ને આવા કેટલા લઈ લઈ હેડ્યા આવો છો.
જો જોજી આવા ઉઠાઈને આવે છે.
આ તો પેલો સોમલો સોમલા કીધું તું.
તે મંગળવાર મોકલી જાય ને પાછો સોમલો ને બોમલો કર્યા વગર.
ના ના,
ઓહો બે, ખબર નહીં પડતી સોમલાના વાદે ચડી ચડી. હા, આવા આવા આપણે છોડીને બેઇજ્જતી કરી ગયા, જાડીને પાડી કઈ કઈ. હા,
તારે જઈ મારી માં એવી મું થોડી ડબલ.
એ તા
મારી છોકરી ઘેર રહેશે એ મન પોસાશે, પણ આવા આઈ માર છોડીને મેણા મારી જાય ને મન નહીં પોસાતું.
અલે પણ છોકરી હવે એની ઉંમર થઈ, હવે એના લગ્ન કરવા ઉપર.
પણ એમ નહીં, કુના ભેંસ જોડે લગન કરે, ગમાડો તો પડે કે એકાદો.
કરશે
અરે તો
ભેંસ નહીં છોકરો.
આ એમાં
તારા લાયક હશે મને એ તો. એ એ એ તમે આ શું કરો છો બે જણો? એ ભગવાન, માં એવી સોરી એ એના મા ઉપર પડીશ. આ આટલું સોરીનું ગોઠવાઈ જાય ને એટલે બસ મારા ચિંતા એટલી ઓછી. પણ આ મારું બેટું જો સોરીને ગમે તો છોકરાને ના ગમે, છોકરાને ગમે તો સોરીને ના ગમે. સોમભાઈને વાત કરી હતી, સોમભાઈ કે 3-4 છોકરા છે, વાંધો નહીં હેડો. આ મને ના પડી તો સોમભાઈ ફેરથી વાત કરે, કોઈ બીજા છોકરાને વાત કરી હતી લેતા તો આવી મને એટલા કહી દેવા દે. બે તો હું જઈને આવું છું.
હા,
બનાવી રાખજે, હું આવું.
આ છોકરાનો મારો અવસર થઈ જાય ને એટલે ધૂમધામ અવસર કરવો છે. આખા ગામમાં કોઈને અવસર ના કરે ને એમ કરવો છે. પાછો આ શું રહ્યો કાઢ્યા તો જો લ્યા. એક તો ઓને મારે શું કહેવાનું, શેનમાં હવારનો તૈયાર થાય છે વહુની ગોળે એમ. આ નવી બાયડી આવી હોય એમ તૈયાર થાય છે. શું જો લ્યા, બેટો મને એક તો રઘવા છે પણ એના લગાડે રઘવા નહીં. હેડ કે હેડ. આને હું હમણાં એક જ થાપ હમણાં સીધો હમણાં તબેલા પેઈ ગયો હમણાં. અને હરખો રેજે પાહો ઈ જઈને હોવા નાટક ના કરતો બધો. કે થાપામાં લોબુ થઈ જવાનું છું તું. હેડ આગળ હેડ, આગળ હેડ. જાનામાં યા લે ગોસરા હરખો, લે ગોસરા હરખો. કઉ છું નારું બંધી દે, શું કઉ છું? ઓવા બંધી દે લ્યા.
ના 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 ના
લોસા તો પરવાના છે, નક્કી લોસા પરવાના છે. હું કઉ છું ખબર છે, મને લાગતું નહીં સોરી તને ગમારે, મને લાગતું નહીં સોરી તને ગમારે. ઓવે પણ હરખાઈ આવી જાય ને તો મારા પૂર્વજના કિલો પેદા સરાવા એવું કરવું પડશે.
બાલુ બાલુ બાપા બાલુ.
અલ્યા એ ગોડાનો સહી મેર પદાળો છે. હા હા, મારું કેવું છે ખબર છે, ઘેર જઈને તને એક કિલો મમરા ખવડાય પણ વાયકન શાંતિ રાખજે એવું કીધું. હા હું કીધું? ડોખ હરખી કર, ડોખ હરખી કર. મારું કેવું છે શાંતિ હેડ.
યાર મોટું બાબા
કહું છું એ ઊભો થા, ઊભો થા. અરે ઊભો થા. એ આબરૂ કઢાઈ લે હોમાં ગોમ શિયા લે. એ ઊભો થા, ઊભો થા. તાને આમાં જો બોલ્યો છું ને બધા સકા બહાર આવી જશે. હા બંધ કર, લેટ લેટ નીકળી છે. બંધ કર, બંધ કર. બોલ્યા વગર સીધો સીધો હેડ, હેડ આગળ, આગળ હેડ, હેડ નકા કે કુરિયર. ઊભો ઊભો લે, હેડ આગળ હેડ.
જોનના દારૂ કરે લે તું. જોન લઈને આવવાનું છે, એકન જોન લઈને આવવાનું છે. હા, ઘેર જઈને કિલો મમરા ખવડાય, પણ ઓયકન હરખી રીતે સોરી જોવા જવાનું છે. લેડ. હા,
બાપુજી
પપ્પુજી ફાઇનલ.
આરું મોટું.
હા, એવડું મોટું ફાઇનલ.
ટકા માંગ્યા છે.
તખાબાની સોગન.
ઓય કઈ.
લેડ મૂક અલ્યા, મૂક અલ્યા, હેડ. આવાનો મેર હનો પરવાનો છે. આ ડોશી કે હગું નહીં કરાવતા, છોકરાને હગું નહીં કરાવતા. જોઈએ એમ શું થાય છે.
કહું છું ડોહા, આવું ને આવું છોકરીને બધા જોઈ જોઈને પાછા જાય છે ને આવું ઝઘડા કરે છે એ રહી બધા જોડે, તો આપણી છોડીનું શું થશે?
હું એ જ વિચાર કરતો હતો કે વાને સમ કોઈ ના લઈ ગયું અને સમ કોઈ ના લઈ ગયું.
આ તમારે તમે ફટવી છે ને એટલા કે બધાને ના પાડે છે એ રહી.
સારું.
કેટલો હારો છોકરો હતો એ.
એ હું ના પાડ્યું, એ એને ના ગમાર્યું. ના ના,
ઈ નહીં, દિવસે ને દિવસે પાડા જેવી થતી જાય છે. આપણે ઘરમાં ગાલી રાખવાની હોય.
પણ હું એ તને જોવા તારા તો તારું શરીર આવું જ હતું ને.
મારી જો વાત કરો છો, જારે ને તારે મારી વાત લાઈન મેલી દો છો. હું તો પરણીને ઘર કર્યું તમારું.
બસ.
ના ના, મારી વાત કરીને મેલી દો છો જારે ને તારે, જારે ને તારે.
અરે બાપા, જપ બાપા જપ, મહેમાન આવતું છે, આ આજુબાજુની પબ્લિક જોઈ રહી છે.
એમ. હા હા, આ ચેવું વાદળું કોણ છે આયું? હે ભાઈ, ઠંડી લાગી લાગે છે ડોહા, લેતી આવો અંદર ધાબરા.
આ ઠંડી છે.
અરખો બેહી જા, બેહી જા, બેહી જા બસ.
આવો આવો, રામ રામ.
હા, બે અરખો બે.
અંદર લાય, અંદર લાય.
આ તો હું એની એન્ટ્રી સારી. હા, ગજબની એન્ટ્રી મારા રહ્યો. હા, એના હું આવી એન્ટ્રીઓ કરવાનો બહુ શોખ છે.
એવું? હા, હોય પણ શોખીન હોય
હા, ગજબ એન્ટ્રી થઈ જો એમ. હા, શોખીન છે, શોખીન જીવડો છે બાપડો. હરખું બેહી રે. અને તારે શું દોરવાનું આવતું તું લે? હા, બોલ્યા કન બેહી રે, બેહી રે, બોલ્યા વગર.
કહું છું.
હા હા, બોલો મેમ.
હા, સોમભાઈએ કીધી હતી એ જ વાત છે.
હા, માર. હા, સોમભાઈ, સોમભાઈ મોકલ્યા. સોમભાઈ બહાર જાય કે બહાર?
હા હા, એ વાળે જાદુ કામ કરું.
મને તો એવું લાગ્યું કે આ કયું વાદળું આવીને પડ્યું આવું.
ના ના, એમાં શું છે કે એને પહેલાથી જ એવું શોખ છે.
વોદરા જેવો નહીં કૂદવાનો.
એન્ટ્રી એવી રીતે પહેલાથી કરાઈ રહ્યો. હા, ગજબ એન્ટ્રી હોય ને એમ. ગજબ એટલે તોડી નાખે એવી એન્ટ્રી થાય ને એમ.
હાલો કે કૂદકા મારીને થાકી ગયો હશે.
બાધા બાધા છે. ઓવા.
બોલવા નહીં બધા બોલ.
ના બોલા ને. ઓવા, નોમ બોમ પૂછો તમે તો.
લે સોડી અંદર મેલતી આવજે બેટા.
તે શું નામ?
હા,
શેમ્પુ,
શેમ્પુ મોથામાં ધોવાનું શેમ્પુ.
ના ના, એના નોમ જ પહેલાથી એવું નોમ પાડ્યું છે, શેમ્પુ.
શેમ્પુ.
હા, અમાર લાડવા એવું તાન ઇનામ તો શિવો.
હા, શિવો.
શિવો, પણ તેમથી બધા શેમ્પુ કોઈ છે.
ના ના, એ તો નામ તો હોય.
હા,
આપણે સેજલ ને બધા જાડી નહીં કેતા, અમારે બધા જાડી કે.
ઓહો,
એ કેટલું પડે?
ભણવા જ્યો અને આખી નિહાર ઘેર મેલી જાય. એટલે એમાં શું હતું કે ઓના સાહેબ ને બેને હરખાઈ નથી આવતી. આમાં થોડો મજાક કયો છે.
પણ એમ નહીં, મારા ઉપર ચડશે ખુ ડોહા.
ના ના, એ ઓય,
ડોહા કોક બોલો કા.
ના બોલાય. એ હવે બે
અમારે કા શેમ્પુ ના બીજી કોઈ મગજમારી નહીં.
જો આમાં કેવું છે તો સોરી છોકરાને ગમે ને એટલે
હા હા હા, એટલે આપણે આગળ વાત થાય.
થાય.
હા,
હા, અને જમીન બમીનમાં શું છે જો
બેહી જા કે પછી વધારે પડે પછી પરવા મળશે એમ. હા, એટલે શાંતિ શાંતિ બેહી રહ્યા, બોલ્યા વગર બેહી રહ્યા, બોલ્યા વગર બેહી રહ્યા. હા હા, જો જમીનમાં તો મારે હે ને હાઈવે ટચ કમ્પ્લીટ 8 વીઘા જમીન છે.
કહું છું, જમીન બમીન. ના ના, એ તો બરોબર છે.
હા, હાઈવે ટચ 8 વીઘા.
સારું સારું, જેને
મારા ભા રાખીને ગયા તા 16 વીઘા, તે મારા બે ભાઈઓનો 8-8 વીઘા જમીન આવી.
ના જેને હોય ને સારું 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 કહેવાય.
ઓવા,
ગાડીઓ કેટલી છે?
ગાડી બે છે બોલેરો.
બોલે નહીં
ઓવા
તો અમારે આ છોરીની ગાડીનો શોખ બહુ.
ઓવા,
ક્યાં બોલાવજો.
બેટા.
હા,
સેજલ આવો બેટા,
હરખો હરખો બેહી જા ગોમના ભા.
આ હું હતું?
ના,
આય બેટા,
ખાવા બેઠી હતી માં.
આય.
બે જણા ગમે એટલે થયું.
હા,
તો ભાઈ કે જોડી જોવામાં એમ છે,
હા
પાછું પાછું જોવાનું
ઈવાને કીધું એટલે મૂકો હાર તો કશું વાંધો નહીં.
હા,
એ પડો ને બેટા તારે.
આ કાકા જોડે કરવાનો?
ના બેટા, કાકા નહીં, એ એમના પપ્પા છે, એ પેલો છોકરો છે.
પેલો છોકરો છે.
એટલે કાળિયો બુલેટ એટલે બાપા પણ
બોલે નહીં, બોલે નહીં, મોડ
આવું મોઢા ઉપર ના બોલાય.
મારી વાત તો વાપરો. પણ એમ નહીં, એ કાળિયો મેચ દેખોણ્યો ના, ધોરા ખાલી ધોતિયા વાળા કાકા જ દેખોણા.
મોડ મોડ હગું આવ્યું છે. એ તુનો બાપો છે.
એમ નહીં, તું આટલી જાડી છે તો તને કોક જાડી કે તો ચેવી તું કાંઈ થાય છે, લોટિયા લેવા જાય છે. બટા ચૂપ, અતા જો કશું બોલતી નહીં.
હા જો, હા બોલતે.
હા, જે
પણ આ તો ગોડો.
જયે ને એટલે એને ભણાઈ ભણાઈને ડાયો કરી દેજે, ના હોય તો બે ત્રણ ઠોકરવાનું રાખજે.
હવે એવડા મોટા લાફો મેલાય મારા ગોડી.
હું તારા બાપને નહીં મારતી તો
સાચી વાત હો માં. તાણે હું કેવું બાપુજી?
હા, આમાં પર બેટા, 8 વીઘા તો જમીન છે રોડ ટચ, એટલે બોલે નહીં તું અત્યારે કશું.
હા હા,
બે બે બેલો બોલો બોલે નો બોલે નો ગાડી છે.
હા,
ગાડી ભલે નો ગાડી એટલે હું બાપા?
ચલાવવાની.
હા, ચમીન બાપા મારો છે ને?
પાણી વાળી દી યાર.
વાતો કર એટલે બેના બેહાડીને વાતો કરાવી છે.
હા, ઓકે, વાત
બાપા, મને તો નહીં ગમતું, હું કહી દઉં, મને નહીં ગમતું.
છોકરા નહીં જાય અને તમે બે જણ વાતચીત કરી લ્યો એટલે વાત પાકી.
પણ મને નહીં આવવાના.
હું નહીં કરવાનું, હગું ઈ જ કરવાનું છે. જા લઈ જા.
લઈ જા, હું લઈ જા, બેહાડીને વાત કરવાની છે એમને.
જો બે જણો વાત કરી દો, વાત કરી લે બે જણો. જો જો ગમન ફાઇનલ કરી નાખો.
એ બે જણા બે વાત કરશી કે
હા, જા જા,
જો.
તમે ઊભા થઈ જાઓ.
મારા માટે નહીં, આના માટે સા કન્યા જોવાની. જાય
પણ તમે ઊભા થો તાને હું બેહું કે
ફાટી જશે, જા ના લઈ જજો.
પેન્ટ ચમ ચડાઈ ચડાઈ કરો?
એ હમણાં શરીર ઉતરી ગયું છે, તમારે જેવું શરીર હતું.
જે તે ઉતારું સરી તો નહીં ઉતારું.
બાજરી વટાઈ વટાઈ. હા જો, એ એ કાકા થોડું ખાઈ જાવ પછી.
હોળીઓ જેવું શરમાઈને બેહા છે. શું કર્યું અત્યાર સુધી જીવનમાં? હા
છોકરો કકરાય, છોકરીઓ કકરાય માથે
હા, એવું તે માધેજીએ છોડી ના આલી? અને કેટલું આમ ભણ્યા ભણ્યા ખરી? હા, શું થાય છે? ચાર વાર ભણ્યા તાન.
ત્રીજામ ત્રણ વખત થઈ.
હા, કેમ તે ફેર પેન્ટ નતું ચડતું એટલે? આ પેલાનું પેન્ટ એટલે ઉતરી જાય હે ને? નેહાનું કાકાનું?
કાકાનું
કેમ કાકાનો લુગડો નતો?
ગોળા કાકા હે ને, મારા ગોળા કાકા હે ને, એવાનું હારું
હા, ઓવા. હા, તા બાપા પહેરાઈને લઈને આયા.
થતું નથી યો.
અને હું ગમું? આ શું કર્યું? હું હા હા,
એ તો મારા બાપાને ખબર ને, મને શું ખબર.
તાર પરણવાનું તારા બાપાને? મારા કરતા બાપા જોડે નહીં પરણવાનું.
મારે
હું મારે થોડું જોરથી બોલો કે મને સંભળાતું નહીં.
મારે
ભાઈ, એવું તો પાછું જબ્બર વપરાય. આમ તો હું કહું એટલું કરો ખરી?
ઓવા
હે, કહું કેનાલમાં પડો તો પડો. તાણ કોને મેલો ધક્કો?
ડૂબી જવાય. કેટલું બધું ઊંડી હો તાન.
એવું જોઈ આયા છે તાણ?
ના, એ તો મારા પેલા ફતાભા હે ને, ઓહો,
એરે પડ્યા તા તે કાઢ્યા થઈ તે તાણ?
હું નતા કાઢ્યા. એ તો મારા પેલા હે પેલા ઊંધો ભા ના, પેલા યોન ભાઈ હે ને, ના, યોન પેલા છોકરો હોય યોનો.
એર્યા પડ્યા તા તાણ? તેર્યા પડ્યા તા તાણ? એટલે ટોટલ બધા પડ્યા, કાઢ્યા કોને તાણ?
હું એ
પેલા કે મી નહીં કાઢ્યા ના કે હું ગયા. કેટલું ભણ્યા હો?
તો
ત્રણ જ વાર?
ના, ત્રીજામાં ત્રણ વખત થયા છે.
ત્રણ. હા હા હા, એટલે સાહેબને લાગ્યું હવે કે ઓન આગળ નહીં જવા દેવા, હે ને? તમારે નોમ હું નોમ
શેમ્પુ
મોથામાં નાખવાનું ત્રણ.
પેલું આવે ને, ફઈ રાખે ને, ફઈ ફઈ.
હા, ગોમ ફઈએ નોમ રાખ્યું એમ કયો કે ત્રણ.
ના, મારા બાપા હે ને એમ બોલે.
હા હા, માર તો આવી હતી ગોમ ફઈ રાખવા.
હમ.
હા હા, અને આપણે અમુક અમુક. હા હા, આવું ઉપર પડવાનું ગમું. એ બાપા,
અરે યાર બેટી, હરખો થઈ જાઓ, હરખો થઈ જા.
મારે મારી બા, જો લાલ ચોર કરી નાખી. જો
હું તમને કહું છું, ગોડો છો.
એ અરે આ
ખાલી વાત કરવા માર્યું.
ના ના ના, મારા છોકરા કોદા ના અડે.
આ વાગડીઓ પડી જાય છો.
જો
એ તો ડિઝાઇનર છે, મેદી મેલી છે, મેદી મેદી મેલી છે મહેમાન.
હા, આ લાલ ચટક થઈ જાય મારી છોકરી.
મેદી નહીં, ફોન નહીં લાયા અમે અત્યારે.
હા,
અમાર
તે મારી
નહીં આવ્યું, નહીં આવ્યું, ના નહીં આવ્યું લોહી.
જો મહેમાન, હવે શું છે, હવે બે હરખો છે બરોબર.
હા હા, બે બે હરખો છી, ચિંતા જેવું કશું નહીં.
હા, જો તમારા છોકરાને પૂછી લો, ગમ્યું એટલે ફાઇનલ.
અને મહેમાન ખબરો, છોકરાને તો ગમ્યું છે અને આલ્યા રૂપિયો ફાઇનલ.
હારડો વાંધો નહીં.
હા, ફાઇનલ.
રૂપિયા તો મમરોય ના આવે.
અને હોભળો મારી વાત, અમે આવતા મહિના પાંચમા મહિનાની 25 તારીખે ઝોન જોડીને આવીશું.
હા,
હા હા, એ હાર,
વાંધો નહીં મહેમાન, અમે વાત કરી દઈએ. હો,
આ ઘોડાના ગધેડા પર બેહાડીને ના લાવતા.
એ હાર, ફાઇનલ થઈ ગયું. 78 સોડીઓ જોઈ તાના તારા 79 સોડીમાં સેટ થઈ જાય. લે હેડ.
રોય રોય ને રોય ને.
તે માર્યું.
હવે એ બધું ના આવ્યા જે સાહેબ બરોબર છે. હવે આપણા કિસ્મતમાં એવું હશે તો એવું મળ્યું,
એવું ના હોય બાપા.
પણ લૂલો લંગડો બેરો તો નહીં ને? તું જો એટલે ના હોય ને તો કરણ બરણ ચારે બાજુ મોથામાં બોથામાં બધે મેલાઈ દે એટલે વ્યવસ્થિત થઈ જશે.
પણ કાળિયો એને શું કરવાનું?
ઠીકરું ઘસવાનું. હું તને કેવું ઠીકરું, તારા બાપને કેવો ઠીકરો ઘૂસી ઘસીને ઉજળો કર્યો છે, એવું ઠીકરું ઘસજે તું.
મટી જશે.
તારે કોમ શું છે? તો ખાવું પીવું રોણીની જેમ રહેવાનું છે બેટા.
બે જો આપણા કિસ્મતમાં હોય ને એમાં આપણા હાથમાં નહીં, એ તો ઉપરવાય જે આલ્યું.
હા
આ તો ઠીક છે, હું ગોડાને પૈણું ના કે પૈણું એ ના.
બોલો હવે.
હવે હા.
જેટલો માગો તો ઠુકરાયો છે મેડમે.
મી નહીં ઠુકરાયા, હોમે વાળા ઠુકરાયા.
હા, તે હવે છોકરાએ હા પાડી ને રાજી ખુશીથી કરીને જતું રહેવાનું બેટા.
હા, આ છોકરાએ તો હા પાડી.
આજ નહીં તો કાલ તાર જવું જ પડશે. આ નાટકો મેલો પારકા ઘેર.
ચોકન આ પારકું ઘર છે કે કેટલા આવ્યું, મારે હોધીને તોડી કાઢું, જેસીબી ચડાવી દઉં.
તું ઘરમાં જા ને હેડ મને.
ડોહા, હું કહું, છોકરો તો હવે હા પાડીને ગયો હો.
હા. હા, લે રૂપિયો મેલજે.
રૂપિયાનું હું કહું, સોપારી ખાઉં?
એ જે કરવું હોય કરજે.
છોકરાને તો હવે હા પાડીને જે હો ને, હવે ના હોય ને તો તારીખ આપીને જે હો ને વેવાઈ, તે હવે ના હોય ને તો આપણે તૈયારી બૈયારી કરીએ.
હા. તો હંધી તમે બધા મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક
લેડ આપણે
અને આવજો પાછા લગનમાં
કાના.
આપણી સોડીના.
હા, ઈન હા, હેડો.